નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ દામ્પત્ય દર્પણ શ્રેણી અંતર્ગત વાર્તા નંબર છ, મિથ્યા અહમ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી, શિવ. સહસંપાદક કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, યુએસએ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા મિથ્યા અહમ. જતીન અને સુનીતાના પ્રેમ લગ્ન થયા હતા. બંને પોતપોતાના ક્ષેત્રમાં કાબેલ એન્જિનિયર બન્યા હતા. કોલેજ કાળ બાદ કારકિર્દીની શરૂઆતમાં પોતપોતાના શહેરથી દૂર નોકરીમાં બંનેનો પરિચય થયો. બંને વચ્ચે પ્રેમના અંકુર ફૂટ્યા. એકબીજાને જિંદગીભર સાથ આપવાના કોલ અપાયા. જતીન ગુજરાતી વૈષ્ણવ વણિક કુટુંબનો યુવક હતો, જ્યારે સુનીતા દક્ષિણ ભારતની ચુસ્ત તમિલ બ્રાહ્મણ કુટુંબની યુવતી હતી. બંને સુસંસ્કૃત અને સંસ્કારી કુટુંબમાંથી આવતા હતા, પરંતુ જુદી જુદી કોમ્યુનિટીના હોવાને કારણે બંનેના પરિવારની રહેણી કરણી, ખાણી પીણી, પહેરવેશ અને ભાષા ઘણી અલગ હતી. જતીન અને સુનીતા આધુનિક વિચારસરણી ધરાવતા યુવક યુવતી હતા. બંને માનતા હતા કે તેમના વિચારો ખૂબ મળતા આવે છે, તો પછી શા માટે તેઓ લગ્ન કરીને એક ન થઈ જાય? બંને પોતપોતાના માતા પિતા પાસે આ બાબતે રજૂઆત કરી અને લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. એક તરફ જતીનનું કુટુંબ સુખી, સંપન્ન અને સુશિક્ષિત હતું અને બીજી તરફ સુનીતાનો પરિવાર પણ સુશિક્ષિત અને આધુનિક હતો. બંનેના માતા પિતાએ તેમના પ્રેમ ઉપર વિશ્વાસ મૂક્યો, પરંતુ સાથે ચેતવણી પણ આપી કે બંને જુદી જુદી કોમ્યુનિટીમાંથી આવતા હોવાથી તેમની રહેણી કરણી, ખાણી પીણી અને ભાષા જુદી પડે છે. બંને એકબીજાના કલ્ચરની વિવિધતા અપનાવવાની અને સ્વીકારવાની તૈયારી રાખવી પડશે, તો જ તેમની લગ્ન પછીની કૌટુંબિક સફર સફળ અને સામાજિક રીતે સ્વીકાર્ય બની શકશે. તેના માટે તેમણે બંને પોતાનામાં જરૂરી બદલાવ લાવવાની તૈયારી દાખવવી પડશે. આ બાબત જતીન અને સુનીતાને વધુ ગંભીર લાગતી નહોતી, પણ ગૌણ લાગતી હતી અને એકબીજાના કુટુંબમાં અને સમાજમાં સ્વીકાર્ય થવા વિશે તેમને કોઈ મુશ્કેલી જણાતી નહોતી. જતીન અને સુનીતા પોતપોતાના નિર્ણયમાં મક્કમ હતા. જતીન એક સમજુ, વ્યવહારુ અને લાગણીશીલ યુવક હતો અને સુનીતા સુશીલ, સંસ્કારી, પરંતુ પોતાના કુટુંબ, રહેણીકરણી અને ભાષા વિશે વિશેષ લગાવ ધરાવતી યુવતી હતી. તેમનું મક્કમપણે એ માનવું હતું કે આમ પણ તેમની કારકિર્દી જોતા તેમને મોટેભાગે કુટુંબથી દૂર જ રહેવાનું થતું અને જ્યાં સુધી તેઓ પરસ્પર એકબીજાને સમજીને મહત્ત્વ આપતા રહેશે ત્યાં સુધી કૌટુંબિક કે સામાજિક રીતે તેમને કોઈ પણ મુશ્કેલીનો સામનો શા માટે કરવો પડે? જતીન અને સુનીતાએ વિચારપૂર્વક ભવિષ્યમાં એકબીજાના કુટુંબને, સમાજને અને પરસ્પરની રહેણી કરણી, ખાણી પીણી તથા ભાષાને સભાનતાપણે અપનાવી લેવાની તૈયારી બતાવી. સાથે જ પોતપોતાની ભાષા, ખાણી પીણી તથા કલ્ચરને પણ મહત્ત્વ આપતા જ રહેશે એવું નક્કી કર્યું. આ બાબતે લગ્ન બાદ કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત નહીં થાય એવી તેમને પાક્કી ખાતરી હતી. બંનેના કુટુંબની પારસ્પરિક સંમતિથી જતીન અને સુનીતાના લગ્ન લેવાયા. થોડીક બાંધછોડ સાથે બંનેની જ્ઞાતિના રીત રિવાજોને ઉચિત પ્રમાણમાં પ્રાધાન્ય આપવામાં આવ્યું. લગ્ન સંપન્ન થયા અને સુનીતાને સાસરે વળાવવામાં આવી. લગ્ન બાદ કારકિર્દીની માંગ અનુસાર નોકરી માટે તેઓ બંને બેંગ્લોર શિફ્ટ થઈ ગયા. પૂરતી સ્વતંત્રતા સાથે આનંદથી તેઓ તેમનું જીવન વ્યતીત કરવા લાગ્યા. ત્રણ વર્ષ પસાર થઈ ગયા. જતીનના કુટુંબથી દૂર રહેતા હોવાને કારણે દેખીતી રીતે સુનીતાને કોઈ પણ પ્રકારની કૌટુંબિક સમસ્યાનો સામનો કરવો પડતો નહીં. પ્રસંગોપાત જ્યારે જ્યારે જતીનના માતા પિતાને ઘરે સુનીતાને આવવાનું થતું અથવા જતીનના માતા પિતાને જતીનના ઘરે બેંગ્લોર જવાનું થતું, ત્યારે પણ તે પોતાની જીવન જીવવાની પદ્ધતિ અને પોતાની ભાષાનો સૌની સામે બેફિકરાઈથી ઉપયોગ કરતી. જતીનના માતા પિતા શરૂઆતમાં તો આ બાબત અવગણતા અને સુનીતાને સમજાવવા કોશિશ કરતા, કે તેમના ઘરમાં અપનાવાતી રહેણી કરણી, ખાણીપીણી અને ભાષાનો સરળ રીતે તેમની સાથે ઉપયોગ કરે તો તેમને વધુ સગવડભર્યું અને સામાન્ય લાગશે તથા ગમશે. ટૂંકા ગાળા માટે તેમની સાથે રહેવાનું હોવાથી સુનીતા આ બાબતે ઉપેક્ષિત વલણ અપનાવતી. બીજી તરફ જતીન તેના સમજુ અને વ્યવહારુ સ્વભાવને કારણે સુનીતાના માતા પિતા અને કુટુંબમાં પ્રિય થઈ ચૂક્યો હતો. જ્યારે જ્યારે જતીન સુનીતાને લઈને પ્રસંગોપાત તેમને મળવા જતો ત્યારે ત્યારે તે પ્રયત્નપૂર્વક તેમની રહેણી કરણી, ખાણીપીણી અને ભાષા સુદ્ધા શીખીને તેમની સાથે હળવા મળવા પ્રયત્ન કરતો અને તેના માતા પિતા તથા કુટુંબીજનોના દિલ જીતી લેતો. બીજી તરફ જતીનના કુટુંબમાં અને અન્ય સગા સંબંધીઓના પરિવારમાં એવી અપેક્ષા રખાતી કે સુનીતા હવે ગુજરાતી કુટુંબના ઘરમાં લગ્ન કરીને આવી છે તો તેણે ગુજરાતી ભાષા અને રહેણી કરણીને અપનાવી બધા સાથે હળવું મળવું જોઈએ. એ જ પ્રકારે તે જતીનના કુટુંબમાં અને તેના માતા પિતાના હૃદયમાં સ્થાન મેળવી શકે છે. જતીને તેને ઘણી વખત સમજાવ્યું કે તેણે તેનું વ્યક્તિત્વ ખોવાનું નથી, જે જરૂરી છે તે કંઈક વધુ પ્રાપ્ત કરવાનું છે. ભાષા એ સંવાદનું માધ્યમ છે. ભાષા વગર સંવાદ શક્ય નથી અને સંવાદ વગર તેના માતા પિતા અને બીજા વડીલોના હૃદયની નજીક આવવું શક્ય નથી. જો તેણે તેમના હૃદયમાં અને તેના ઘરમાં માનભેર કાયમી સ્થાન મેળવવું હશે તો તેણે તેના માતા પિતા અને સગા સંબંધીઓ સાથે સંવાદ સ્થાપિત કરવો પડશે. અને તેને માટે સુનીતાએ જતીનની માતૃભાષા ગુજરાતી શીખવી જ જોઈએ. તેના ઘરમાં બનાવાતું ગુજરાતી ભોજન પણ ખાતા, બનાવતા અને માણતા શીખવું જોઈએ. સુનીતાના મનમાં કોઈ રીતે આ વાત ઉતરતી જ ન હતી. તેને પોતાની ભાષા અને કલ્ચર ઉપર ગર્વ હતો. માત્ર કોઈને ખુશ કરવા માટે તેણે ટૂંકા ગાળા માટે પોતાનામાં ફેરફાર લાવવો જરૂરી લાગતો ન હતો. તે ઈચ્છતી હતી કે જતીનના ઘરના સૌએ તેને, તેની ભાષાને અને તેની ખાણીપીણીને વધુ મહત્ત્વ આપવું જોઈએ. તેની સાથે સંવાદ સાધવા માટે તેઓ બીજી ભાષાઓ જેવી કે હિન્દી, અંગ્રેજી વગેરેનો પણ ઉપયોગ કરી શકે છે. તો પછી તેની પર ગુજરાતી ભાષા શીખવાનું અને તેનો પ્રયોગ કરવાનું દબાણ શા માટે?
જતીન પણ મૂંઝાતો ગયો. જતીન સુનીતા સાથેના ઘર્ષણને નિવારવા માટે તેને પ્રાધાન્ય આપીને તેની મરજી પ્રમાણે તેને જીવવા દેતો અને આ બાબતે તેના પર વિશેષ દબાણ ન લાવતો. એવામાં જતીન અને સુનીતાના જીવનમાં પુત્ર અમનનો જન્મ થયો. જોત જોતામાં અમન પણ મોટો થવા લાગ્યો. સુનીતા અમનને પણ જતીનના કૌટુંબિક વાતાવરણથી અને ગુજરાતી કલ્ચરથી દૂર રાખવા કોશિશ કરતી અને તેમાં એ કંઈક અંશે સફળ પણ થતી. અમન ઉપર સભાનતાપૂર્વક તે પોતાની ભાષા અને કલ્ચરનો પ્રભાવ પાડવા કોશિશ કરતી. જતીનને આ બધું ન ગમતું, પરંતુ તે પણ હવે વિવશ થઈ ગયો હતો. નાનકડી જીદને કારણે સુનીતાના જતીનના માતા પિતા સાથેના સંબંધોમાં અંતર આવવા લાગ્યું. આ અંતર હવે વિકરાળ સ્વરૂપ પકડવા લાગ્યું. સુનીતામાં ઘણા સારા ગુણો પણ હતા. તે સુશીલ, સંસ્કારી અને હોશિયાર સ્ત્રી હતી. જતીનને તે ખૂબ પ્રેમ કરતી અને તેનું પૂરતું ધ્યાન રાખતી. તેના ઘરનું સંચાલન અને આર્થિક વ્યવહારો એ ખૂબ ખૂબીપૂર્વક નિભાવતી. ઘરને એકદમ સુવ્યવસ્થિત અને સાફસૂથરું રાખતી. સુનીતા માટે આ બાબતે જતીનના માતા પિતાને ગર્વ હતો, પરંતુ તેમના કુટુંબમાં સક્રિયપણે પોતાનું સ્થાન મેળવવાની બાબતમાં તેના નિષ્ક્રિય વલણને કારણે તેઓ ખૂબ નિરાશ થયા હતા. જતીન અને સુનીતાના લગ્નને આઠ વર્ષ થઈ ગયા. અમન હવે પાંચ વર્ષનો થઈ ગયો. અમનના ઉછેરને જોતા બહારની બીજી કોઈ વ્યક્તિને અમન જતીનના ગુજરાતી કુટુંબનો હિસ્સો છે એવું માનવા તૈયાર જ ન થાય. ખાસ કરીને જતીનના માતા પિતા અને તેના કુટુંબીજનો આ પરિસ્થિતિથી ખૂબ જ નારાજ રહેતા હતા અને આ બાબતે દોષનો ટોપલો સુનીતાને માથે તો ખરો જ, પરંતુ સુનીતાના ગેરજવાબદાર વલણને પ્રોત્સાહન આપવાના વાંકને લઈને હવે જતીનના માથે પણ ઢોળાવા લાગ્યો હતો. જતીન પણ આ બાબતે લાચાર હતો. વાત ત્યારે બદલાઈ જ્યારે જતીનને વિશ્વાસમાં લઈ જતીનના માતા પિતાએ સુનીતાના માતા પિતાને આ સમસ્યા વિશે વિવેકપૂર્વક વાત કરી અને એનો હલ લાવવા માટે કહ્યું. સુનીતાના પુત્રવધુ તરીકેના દરેક ગુણના વખાણ કર્યા, સાથે એ બધા ગુણ ઉપર આ એક અવગુણ ભારે પડી રહ્યો છે તેમ જણાવ્યું. સુનીતાને સમજાવવાનું કામ હવે જતીને પોતે જ સુનીતાના માતા પિતાની મદદથી કરવું પડશે તેમ જણાવ્યું. વાતની નાજુકતા સમજીને સુનીતાના માતા પિતાએ બે હાથ જોડીને સુનીતાના અવ્યવહારુ અને જિદ્દી વલણને માટે જતીનના માતા પિતાની માફી માંગી. આ બાબતે તેઓ જતીનના કોઈ પણ યોગ્ય પગલામાં તેની સાથે જ છે એવી ખાતરી આપી. જતીનની યોજના મુજબ તેના માતા પિતા જતીનની સાથે છ મહિના રહેવા માટે બેંગ્લોર આવી ગયા. જતીનના ઘરમાં અને કુટુંબમાં ગુજરાતી કલ્ચરનું વાતાવરણ ફેલાઈ ગયું. ઘરમાં દરરોજ અવનવી ગુજરાતી વાનગીઓ જતીન અને જતીનના પપ્પાની ફરમાઈશ ઉપર તૈયાર થવા લાગી. વાનગીઓ બતાવવામાં જતીનના માતા સુનીતાને મદદ કરતા. અમનને દરરોજ ગુજરાતી વાર્તાઓ અને ગુજરાતી બાળગીતો સંભળાવવામાં આવવા લાગ્યા. આજ સુધી આ વાતાવરણમાં ન રહેલા અમનને દાદા દાદી પાસે કંઈ અલગ જ મજા આવવા લાગી. ઘરમાં ગુજરાતી ભાષાનો પ્રયોગ વધવા લાગ્યો. અમનને પપ્પા અને દાદા દાદીને ગુજરાતીમાં વાત કરતા જોઈને પોતાને પણ તેમાં ભાગ લેવાની ઈચ્છા થવા લાગી. એક જ મહિનામાં તે ભાંગ્યું તૂટ્યું ગુજરાતી બોલતો પણ થઈ ગયો. યોજના કામયાબ થઈ રહી હતી. આ બધામાં સુનીતાના સુશિક્ષિત માતા પિતાનો પણ પૂરતો સહકાર હતો. એક દિવસ અમને નિર્દોષતાપૂર્વક તેની મમ્મી સુનીતાને પ્રશ્ન કર્યો, મમ્મી, મારા પપ્પા ગુજરાતી છે તો હું ગુજરાતી જ કહેવાઉં ને? જેમ તું તમિલ સરસ રીતે બોલી શકે છે તેમ હું પણ ગુજરાતી સરસ રીતે બોલવા માંગુ છું અને મારા દાદા દાદી સાથે વાત કરવા ઈચ્છું છું. ગુજરાતી ભાષા પણ કેટલી મીઠી ભાષા છે. તું પણ મારી સાથે ગુજરાતીમાં વાત કર ને. પપ્પાને તો તમિલ થોડી થોડી આવડે છે. ચાલને આપણે બધા જ આ બંને ભાષા શીખી જઈએ, જેથી હું, પપ્પા અને તું ત્રણેય દાદા દાદી અને નાના નાની સાથે સરસ રીતે વાત કરી શકીએ. બધાની સરસ સરસ વાનગીઓ ખાવાની પણ કેટલી મજા આવશે. સુનીતા તો ટગર ટગર ક્યારેક જતીન સામે તો ક્યારેક અમનની સામે જોતી જ રહી. હવે તેને તેની ભૂલ સમજાવા લાગી હતી. ત્રણ મહિના સુધી સતત જતીનના માતા પિતા જતીનના ઘરે બેંગ્લોર રહ્યા.
ફેરફારનો પવન વાઈ ચૂક્યો હતો. અમનમાં અને સુનીતામાં બદલાવ દેખાઈ રહ્યો હતો. યોજનાનો આગળનો દોર જતીનના હાથમાં સોંપી જતીનના માતા પિતા પોતાના ઘરે વડોદરા પરત આવી ગયા. બે મહિના બાદ ઘરના એક લગ્ન પ્રસંગે જતીન અને સુનીતા અમનને લઈને વડોદરા આવ્યા. લગ્ન પ્રસંગના અવસરે તેમને લગભગ એક અઠવાડિયું જતીનના કુટુંબીજનો અને અન્ય સગાવાલા સાથે સમય વ્યતીત કરવાનો મોકો મળ્યો. સુનીતાને જતીનના કુટુંબના વડીલો સાથે તેમને ફાવતી ગુજરાતી ભાષામાં સંવાદ સાધતી જોઈને જતીનના ચહેરા પર સંતોષભરી ખુશી છલકી રહી હતી. જતીનના માતા પિતા હવે ગર્વભેર સુનીતાની પડખે રહીને તેનો પરિચય તેમના સંબંધીઓને કરાવી રહ્યા હતા. અમન તો તેના ભાગ્યા તૂટ્યા કાલા ગેલા ગુજરાતી સાથે બધાને મળીને તેમની સાથે વાતો કરતા થાકતો જ ન હતો. સાતે દિવસ સ્વાદિષ્ટ ગુજરાતી વાનગીઓ ખાવાની અમનને તો મજા પડી ગઈ. આ પ્રસંગે ખાસ આવેલા સુનીતાના માતા પિતાએ સુનીતાને માથે હાથ મૂકીને તમિલમાં માત્ર એટલું જ કહ્યું, લગ્ન બાદ જે પરિવારમાં જઈએ તે પરિવારમાં આપણું માનભર્યું સ્થાન બનાવવું ખૂબ જરૂરી છે અને તેને માટે તે પરિવાર, તેમની ભાષા અને તેમનું કલ્ચર સંપૂર્ણપણે અપનાવવું અગત્યનું બની જાય છે. તેના દ્વારા જ તમે પોતિકાપણાથી તેમની સાથે હળીમળી શકો છો, ભળી જઈ શકો છો. જરૂર પડે આપણું વ્યક્તિત્વ અને અહમ ઓગાળવામાં કોઈ નાનમ નથી. સમૂહ સાથે ભળવા માટે તેમનામાંનું એક બનવું પડે તો જ સૌના દિલ જીતી શકાય. જેમની નજીક રહેવાનું હોય તેમને અને તેમની વાતને અપનાવતા શીખી જવું જોઈએ, તે જ આપણા હિતમાં છે. મોડી મોડી પણ તે આ સમજ કેળવી અને તારી ભૂલ સુધારી તેનો અમને ગર્વ છે. જતીનને અને અમનને તે આજે સાચા અર્થમાં ખુશી આપી છે. આ સાંભળીને સુનીતાની આંખમાં જળજળિયા આવી ગયા. અહંકાર ખંખેરીને જતીન અને તેના માતા પિતાની હાજરીમાં સુનીતાએ પોતાની ભૂલ સ્વીકારતા કહ્યું, મેં મારી મિથ્યા જીદ અને મમતમાં લગ્ન પછીના કિંમતી વર્ષોમાં આપણા પરિવારને અને આપણા નિજી સંબંધોને પારાવાર નુકસાન પહોંચાડ્યું છે.
તમારા દિલમાં મારું સ્થાન મેળવવાની જગ્યાએ તમારાથી દૂર થતી ગઈ. મજબૂત સંવાદના માધ્યમ તરીકેની એક ભાષા અને રહેણી કરણી તો હતી જે લગ્ન પછી મારે અપનાવવા જેવી હતી, જેમાં મારી ગેરમાન્યતાઓને કારણે હું નિષ્ફળ ગઈ. ઉપરથી નિર્દોષ અમનને પણ મેં મારા ખોટા અભિગમનો હિસ્સો બનાવ્યો અને તમારા પ્રેમ અને હૂંફથી અમે દૂર રહ્યા. આ બાબતે હું આપ સૌની ગુનેગાર છું. ભવિષ્યમાં હું ચોક્કસ આપના કુટુંબને દીપી ઉઠે એવી ગૃહિણી બનવા કોશિશ કરીશ. મારો સાથ આપજો અને હિંમત વધારજો. જતીનના માતા પિતાએ હર્ષના આંસુ સાથે સુનીતાને માથે હાથ મૂકીને પોતાની તરફ આવકારી. જતીને હસતા હસતા સુનીતાને પોતાની તરફ ખેંચીને કહ્યું, અરે ગાંડી, હું જો આટલા વર્ષોમાં એક પ્રિય તમિલ જમાઈ બની શક્યો હોઉં તો તું એક વહાલી ગુજરાતી વહુ કેમ ન બની શકે? બીજે દિવસે ઘરમાં કંસાર બન્યો. જતીન અને સુનીતાનો લગ્ન સંસાર કંસાર જેવો મધ મીઠો બની ગયો. અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.